પરિવાર એક નહીં થવા દેના ડરથી પ્રેમી પંખીડાનો પોલીસ સ્ટેશનમાં જ આપઘાત. રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પ્રેમી પંખીડાનો આપઘાતનો પ્રયાસ. કચ્છના નખત્રાણાથી ભાગીને રાજકોટ આવ્યું હતું કપલ. આપઘાતના પ્રયાસમાં યુવતીનું મોત, તો યુવકની ચાલી રહી છે સારવાર. એકસાથે જીવી ન શક્યા તો એકસાથે મરી તો શકીએ છીએ. ઓનર કિલિંગ પરિવારના ડરથી દર વર્ષે ભારતમાં અનેક પ્રેમી પંખીડાઓ આત્મહત્યા કરતા હોય છે, ત્યારે ગઈકાલે રાજકોટમાં હચમચાવી દે તેવી ઘટના સામે આવી છે. રાજકોટની યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં પ્રેમી પંખીડાના આપઘાતના પ્રયાસો કર્યા હતા. બંને શરીર પર બ્લેડ મારીને આખું પોલીસ સ્ટેશન લોહી લુહાણ કરી દીધું હતું. તો પ્રાપ્ત માહિતી અનુસાર કચ્છના નખત્રાણાના પ્રેમી પંખીડા ભાગીને રાજકોટ આવ્યા હતા, જેથી રાજકોટ પોલીસે બંનેને ટ્રેસ કરી પોલીસ સ્ટેશનમાં બેસાડ્યા હતા. ત્યારે પોલીસ સ્ટેશનના નાગરિક સુવિધા કેન્દ્રમાં યુગલને બેસાડ્યા હતા. તેમના પરિવારજનો કચ્છથી રાજ રાજકોટ આવવા રવાના થયા હતા, ત્યારે પરિવારજનો એક નહીં થવા દે તે ડરથી પ્રેમી પંખીડાએ નાગરિક સુવિધા કેન્દ્રમાં જ આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પોલીસ સ્ટેશનના નાગરિક સુવિધા કેન્દ્રમાં એકલા બેઠેલા પ્રેમી પંખીડાએ દરવાજો લોક કરી શરીર પર બ્લેડના ઘા માર્યા હતા.